સુરત શહેરની આરોગ્ય અંગેની સ્થિતિ ગંભીર, તાવ ઉલટીમાં બે બાળકોના મોત થયા હોવાનો ઘટસ્ફોટ. સુરતના સચિન વિસ્તારમાં ભેદી તાવના કારણે ત્રણ વર્ષના બાળકનું મોત થયું હોવાના સમાચાર. પાંડેસરા ખાતે રહેતા શ્રમજીવી પરિવારના અગિયાર વર્ષના બાળકનું પણ ઉલટી થયા બાદ મોત થયું હોવાના સમાચાર. ગત એક એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ સુધીના આંકડા ચોંકાવનારા સામે આવ્યા છે. ઝાડા અને ઉલટી તેમજ તાવમાં અગિયાર લોકોના મોત થયા હોવાના સમાચાર. આ સમગ્ર સ્થિતિના કારણે સુરત મનપાનું આરોગ્ય તંત્ર દોડતું થયું.
આપણે જાણીએ છીએ કે જે ઉનાળાની ઋતુ હોય એટલે પાણીજન્ય રોગચાળાની અંદર વધારો થાય છે. પાણીના લીકેજીસ હોય અથવા તો પોતાની પર્સનલ હાઇજીન હોય, આની અંદર ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. એટલે સુરત કોર્પોરેશન દ્વારા હું આંકડાની વાત કરું તો ટાઇફોઇડના ગયા મહિનાની અંદર ચૌદ કેસ છે, હિપેટાઇટિસના પાંત્રીસ કેસ જે એડમિટેડ છે અને સાથે સાથે રેસ્પિરેટરી ઇન્ફેક્શનના પણ સત્યાવીસો જેટલા કેસ છે અને સામાન્ય ઝાડાના પણ સાતસો જેટલા કેસ છે ગયા મહિના દરમિયાન. આ તમામ આંકડા જોતાં સુરત કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગ અને પાણી વિભાગ એ બંને દ્વારા સંકલન કરી અને જ્યાં જ્યાં ગંદા પાણીની આપણને ફરિયાદ મળે ત્યાં તાત્કાલિક પગલાં લઈ અને રિપેરિંગની કામગીરી કરવામાં આવે છે. અને અત્યારે પણ આપણે જોયું, મહારાણા પ્રતાપની અંદર આખી ટીમ આવી ગઈ અને લીકેજ તાત્કાલિક શોધી અને એનો નિકાલ કરવામાં આવ્યો અને એ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા ત્યાં સર્વે હાથ ધરી અને પાણીનું ઓલ્ટરનેટિવ સપ્લાય સાથે ક્લોરિન ડિસ્ટ્રીબ્યુશન, ઓઆરએસ ડિસ્ટ્રીબ્યુશન અને સ્થળ ઉપર જ સારવાર એ પ્રકારની કામગીરી સુરત કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવે છે. અને બીજી વાત કરીએ કે પર્સનલ હાઇજીન, તો જે સ્લમ અને સ્લમ લાઇક વિસ્તારો છે એની અંદર પણ આઈઈસી કરી અને લોકોને સામાન્ય વસ્તુ છે હાથ ધોવાનું અને જમ્યા પહેલાં હાથ ધોઈને જ જમ કોઈ પણ વસ્તુ ખાવાનો આગ્રહ રાખે એ એક છે. અને સાથે સાથે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જે લારી છે અને એવા જે ખાણીપીણી જે ખુલ્લામાં રાખીને વેચાણ કરે છે એની ઉપર પણ સ્ટ્રિક્ટ એક્શન લેવાની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવે છે.
રોગચાળામાં મોત પણ સામે આવી રહ્યા છે છેલ્લા કેટલાક દિવસોથી.
એ આપણે જાણીએ છીએ કે જે ડાયરિયા થાય એના કારણે તરત જ ડિહાઇડ્રેશન થવાની શક્યતા રહેલી છે. એટલે સુરત કોર્પોરેશન દ્વારા આવા જે વિસ્તારો છે જ્યાં બાળકોની અંદર ડાયરિયા થાય અને તાત્કાલિક મૃત્યુ થવાની સંભાવના છે ત્યાં આઈઈસી કરવામાં આવે છે અને નજીકના અર્બન હેલ્થ સેન્ટર એના દ્વારા પણ ત્યાં ઓઆરએસનું, જે જગ્યાએ બાળકો છે જે ઘરમાં, ત્યાં ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે છે. અને જે મોટા લોકો છે, જે અત્યારે આપણે હીટ પણ જોઈ રહ્યા છે, તો એમાં પણ ડિહાઇડ્રેશન થવાની શક્યતા છે. એટલે જેમને જેમને પણ ડિહાઇડ્રેશનના લક્ષણો લાગે કે માથું દુખે છે, પરસેવો થઈ જાય છે, ઝીણો તાવ આવે છે, તો એ તાત્કાલિક પોતાના ડૉક્ટર અથવા અર્બન હેલ્થ સેન્ટરનો સંપર્ક કરે અને ત્યાં સુધી ઓઆરએસ અથવા વધારેમાં વધારે ફ્લુઇડ એનો ઉપયોગ કરે એવી તમને સલાહ આપવામાં આવે છે.